એ વાત તો પછી, પણ મારે 2 કલાકમાં એ જેસીબી જોવાય એટલે જોવાય. હા, બરાબર હે. મંજૂરી? મંજૂરીની તો તમે વાત છોડો, ગાંધીનગર હતી વાત કરવી હોય તો હું કરી લઈશ. બરાબર છે? હા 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 હા, બરાબર છે. હા, તો પછી મંજૂરી મળી ગયું હે તો તમારે કામ કરવામાં વાંધો શું હે? હા હા હા, પણ તમે એટલું મગજમાં થોડુંક રાખજો કે તમે સરપંચ જોડે વાત કરો છો. હા, સરપંચ જોડે વાત કરો એટલી મગજમાં થોડું વાત કરજો તમે. હા હા, તો પછી હા હા, તો પછી ઓલું આપણે કામ જે કરવાનું હતું, તમને મેં વાત કરી હતી, મારે વધારે તમારે બોલવું ના પડે તો એ આપણે જે રસ્તાનું કામ હોય જેસીબી મેળી દો, આપણે રસ્તાનું કામ થઈ જાય. બરાબર હે? હા, મોકલી દો, એ જેસીબી મોકલી દો. હા હા હારો.
કોને ધમકાયા તમે?
હા, તો એક ગામનો માણસ હતો, બરાબર.
આ રોડ બને છે એમ ને?
હા, આ થોડુંક બાકી છે ને, એટલે આટલું કામ હું પૂરું કરાવી દઉં, રસ્તો કરી નાખો આરસીસી નો એના.
ખરેખર સરપંચ સાહેબ, કામ તો તમારો. હજુ જીતીને આયા ને 3 વરા નહીં થયા અને કામકાજ ચાલુ કરી નાખે.
બરાબર. મને આમાં શું કે સરપંચ એટલે મંગાજી, બરાબર, ગામમાં એવું કામ કરી જવું હે ને મારે કે આખું ગામ યાદ કરે. બરાબર?
બરાબર બરાબર.
ઘર હતી ઘર ઘર હમણાં ઘર ઘરથી આરસીસી રોડ પકડી દેવો. હા, પણ એક વાત ખરી હો, જ્યાં હું કામ નહીં કરતો એ કદી કરતો નહીં.
પણ એ સરપંચ સાહેબ, એવું તો ના હોય ને, વોટ તો બધાય આલ્યા હોય ને.
હા મંગાજી, રોડ તો બનવા એવું તો વોટ તો મને આખા ગામે આલા, પણ એમાં શું અમુક જગ્યાએ મારું સન્માન નહીં, મારું માન નહીં રાખતા.
એ 1 લાખ રૂપિયાની વાત કરી હો.
હા હા, એટલે જ્યાં કામ કરો એટલે ના રાખતા હોય કે કામ નહીં કરવાનું એમ.
હોય, એ વાત એ હાચી.
શું હતું બરાબર?
કાંઈ નહીં, અમારે શું હોય.
ખરેખર હું સરપંચ હતો બની ગયો અને તમે હતા હતા એવા રહ્યા.
એ તો કિસ્મત કિસ્મતની વાત છે ને.
કિસ્મત કિસ્મતની વાત નહીં, રાત દિવસ હું રખડ્યો હું પ્રચારના દિવસે, તમને ખબર હે ને?
હોય હોય. ખરેખર તું વખત તો નહીં જ બરાબર હતું. જ્યાં કામ કરવાનું છે ત્યાં કરતો નહીં, બીજે બીજે પંચાયત કરે.
ભાઈ.
અલા લેબાજી, આમ બહાર આવજે યાર. આ રસ્તામાં પાણી ઢોરો હોય ને, આ હેડવાનું નહીં. એક તો હાકડી હાકડી નવેરી હે ને, આ પાણી ઢોરો, આ પાણી કેટલું ઢોર્યું? હા, તમારી લાઈનમાં પાઇપ ફિટ કરો અને આ નવેરી હાકડી હે, અમારે હેડવું ગરમ થઈને હેડવું.
ભોરાજી, પાઇપ તૂટી ગઈ છે.
તો પાઇપ તૂટી ગઈ હોય તો હંધાવો.
તો પૈસા નથી ને.
તો પૈસા ના હોય તો હું ચમ કરું?
પછી હું ઓલા મારા આંગણે આવીશ અને અહીંયા હું ખાડો ગાળીશ તો તમને ચાલશે? આમ નામ કરી તો આ રોડ નથી આવતો અને તમે બધી અજાવેજ કરી ભાઈ ભેગા નથી રહેતા, રોડ નથી આવતો.
લડો લડો, જો અંદર અંદર લડો એટલે બહારના રાજ કરી જાય ને આગળ કોઈ દાડો રોડ જ ના થાય.
કેમ રોડ ના થાય?
એટલે આ તમારામાં રાગ નથી ને ત્યાં તો ઓલા બીજા વાહના સરપંચ આવે ને આપણા વાહનું તો કોઈ સભ્ય જેવું બનવા તૈયાર નથી.
અલે આમ તો વોટ આલે હે, તો ભેગીઓ નહીં તો આમ તો વોટ આલે હે, રોડ તો આ જ થાય છે.
એટલે આ તમે લડો, અંદર અંદર લડવાનો પાર આવે તારે જ તમને ખબર પડે ને ગામની.
ગામની તો અમને ખબર જ દઈએ છે.
હા, એ બોલવું હોય ઘેર બોલવું હોય તો આમ ઘોઘા ફાટી જાય એવું બોલે છે અને સરપંચને તો કઈ કઈ નહીં કરતા.
સરપંચ ને શું નથી કહેતો, બધું કહું છું.
તમારે રોડ જોવે, તમે કઈડા થઈને મરી જાઓ ને તો રોડ નહીં આવે, નહીં આવે.
હા, નહીં તો આવે આજી આલી હે, બધું આલી હે, એ રોડ કેમ નહીં આવે? રોડ આવશે આવશે આવશે.
પણ એ તો બીજા માટે કામ કરે છે સરપંચ તો.
કેમ બીજા માટે? મંગાજી, સરપંચ આપણા માટે રાત દાડો દોડે છે, આપણે સરપંચ માટે રાત દાડો દોડે છે, આપણા માટે મહેનત કરે, આપણે એમના માટે રોજ મહેનત કરીએ, નથી કરી એમ નહીં.
હા, એ તો તમે એ વિચારતા હોય કે સરપંચ માટે આપણે તમે દોડ્યા હો એ તો બરોબર છે, પણ આ સરપંચ આપણા માટે નહીં દોડતો.
કેમ નથી દોડતો?
શું ચમ? એ તો ઓલા વાહ માટે દોડે, એ તો વાહમાં મંજૂરી થઈ ગયો રસ્તો.
ક્યાં વાત ખોડાજી, શું આમ?
શું મંગાજી કહો? મંગાજી કયા વાહ અમે થઈ ગયો રોડ?
ઓલા વાહમાં, ઓસાડા વાહમાં હો ચાલુ થઈ ગયો કામકાજ.
ઓસાડા વાહ અમે. અને શું માલ બાલ બધો નાખી દીધો, કામે ચાલુ થઈ ગયું.
બધું કામે ચાલુ ચાલુ થઈ.
મારા સરપંચ જોડે વાત થઈ ગઈ છે, પેલો રોડ આવા અમે, પછી બીજો રોડ ઓલાવા અમે, એવી મારે વાત સરપંચ જોડે થઈ ગઈ છે.
એનો જવાબ આલું. હા, સરપંચ સાહેબ અહીંયા મને કહેતા કે મારે જ્યાં રોડ કરવો હોય ને એ જ કરો, બાકી ના કરો ને એ તો હું કતું નહીં કરતો.
હા
અને એ તો આપણે તમારા વાહન એટલે મને અહીંયા મને તો ભરાયું ને.
હા, એ તો
શું કેવું લાબાજી?
એ તો વાત સાચી છે. જેવી રીતે તમે મને ખોડાજી સંભળાવતા હતા ને એવી રીતે તમારે સરપંચને સંભળાવવું પડે.
મને ક્યાં શરમ આવે છે? હું તો સરપંચ નહીં કહું, આપણે એવી લાસારી ક્યાં આવે છે? સરપંચ નહીં સાચું કહેવાતું હોય.
કેવું જ પડશે ને. અમે ખોડાજી તમારા લીધે તો અમે હો માટે અહીંયા ને હાલ્યા.
હા, કહેવું જ પડશે. હા, તો એના માટે આપણે મિટિંગ કરીએ.
ચલો આપણે.
રોડની વાત થઈ ગઈ છે, રોડ આ બનશે. હું આબાજીને અને રૂપારાજીને બોલાવવા દઉં છું, બરાબર?
હા બરોબર. હા
ઓલા આબાજી, એ આબાજી બહાર આવો.
હા,
ઓલા રૂપારાજી બહાર આવો,
બોલો આગેવાન.
એક જ મિનિટ.
ચાકર માથાકૂટ થઈ.
સરપંચ હંગા છે.
લા સરપંચ માથાકૂટ તો
કઈ વાતે માથાકૂટ થઈ?
અરે માથાકૂટ હવે એને માથે થઈ જાય એટલી વાત આવી ગઈ. સરપંચ આપણી જોડે દગો કરી ગયો છે.
એટલે શેનો દગો કરી ગયો?
શેનો દગો એટલે ઓલા અમે રોડ બનાવ્યો ને આપણે રોડ ના બન્યો,
ના, સરપંચ સાહેબે તો એમ કીધું હતું કે પેલો તમારો રોડ મંજૂર થશે પછી એમનો થશે ને.
એ રમત રમી ગયો છે.
રમત રમી ગયો એમ ને?
હા હા,
હે ખોડાજી, તમે તો સરપંચ ને બી જણા એક થાળીમાં જમતા હતા,
એ તો પેલા ખાતા હતા અને હવે નથી ખાવું. એ ખાતા હતા તારે ખાધું, એ દગે રમત રમે છે.
અલા ખોડાજી, કઈ વાતે આ બધો દગો કર્યો તો?
દગો સરપંચે કર્યો. આપણે એને કેટલી બધી અરજીઓ આલી,
ઘણી બધી અરજી તો આલી,
તો એ આ પ્રકારની રમત રમી ગયો છે.
તો રમત તો રમી ગયો લાગે હો.
રમત રમી ગયો છે ને, મોટો મોટો દગો કર્યો.
લા તો તમે અહીંયા સરપંચ કર હતા તો અહીંયા ટાટકીને તમારે અહીંયા કેવું તું ને સરપંચ ને.
અને હવે ટાટકીને તો ઘણો ટાટક્યા.
ખોડાજી, હવે આ વાતને જાતી તો નહીં કરવી હો.
હા, દાતી તો નથી કરવી. સરપંચ ને તો થાપલા હે.
પણ તમારે પર હવે તો થાપડાવાય નહીં. એક મહિનો તો વાહે વાહે ફર્યા હો,
એ તોડ્યા તારે તો તોડ્યા ગણાય.
આખા કાધું નહીં જોડાઈ ગઈ ગયા તા.
એ એના માટે કર્યું તું.
તો પછી ઓલો પલોટ મારો ખાતે કરાયો.
એ હવે થશે બધું. એ વાત આ વાત અમને મંગાજીએ કીધી ને સરપંચ તો ઘણો દગો કરી ગયો હે. મને બધી હવે જ ખબર પડી.
મંગાઈએ કીધું એમ, મંગાઈએ કીધું તમને.
હા હા,
તો તમે આટલા વાહે વાહે ફરે તો તમને કીધું જ નહીં સરપંચ કઈ? હે,
કીધું તો ખરું, ઘણું કીધું.
તો આપણે જવું પડશે અહીંયા કઈ.
બાબાજી હવે તમે મારા ઘરે જાઓ, બરાબર?
હા
એ મંગોજી બધા બેઠા હશે, હું સરપંચ કન જાઉં.
હા, તો તમે સરપંચ ને થોડું કહેજો.
ઘણું કહે છે.
સારું તો તમે કહેજો, અમે જાય મંગાજીના ઘરે.
હા જાઓ મંગાજી. હું હવે સરપંચ. સરપંચ બહાર આવો.
હા, તો ભલા ખોડાજી કાયા બનાવો.
એ બધી વાત જવા દો. વાહમે આપણે રોડ મંજૂર થવાનો હતો એનું શું થયું?
હા હા, એ વાત સાચી છે. એ આમાં રોડ મંજૂર થઈ ગયો છે. હમણાં કલાકમાં જેસીબી આવશે ને કામ એ પણ સારું થઈ જશે. એટલે શું હતું
એનું ગેરંટી તમે મંજૂર થઈ ગયું તો અમારા ગેરંટી કેમ ના મંજૂર થઈ ગયું?
હોવે, એટલે એમાં કેવું હે સરપંચ ખબર હે, અમુક તમારા આમાં પણ અમુક અમુક માણસો મને ગમતા નહીં.
હા, ગમતા નથી તો મતલી વાત તારે માણસ ગમતા હતા, હવે માણસ તમને નહીં ગમતા?
એટલે એમાં શું હે, મત હોય તારે મારે હાથે જોડવા પડે, હાથે લેવું પડે, એટલે એ તારે મારે મત લેવાના હોય એ માટે. એટલે એમાં શું હે ખબર, અમુક તમારા વિસ્તારના માણસો હે મને ગમતા નહીં, એટલે બધાય નહીં, અમુક માણસો નહીં ગમતા એમ, એટલે કામ ના થાય એમ.
અમુક નથી ગમતા. આ મત લેવાથી એટલે ગમતા હતા. મારી વાત એ કે તમે આભરો, જે તમે ગેરંટી મંજૂર કરીને એ ગેરંટીનો મંજૂર પૈસા લઈ અને અમારા વાહને રોડ બનાવી ગયો.
હા એ ખોડાજી ના થાય.
કેમ ના થાય?
એમાં એ શું હે ખબર હે?
હા
એ નિયમનું ઉલ્લંઘન થાય. એટલે એમાં શું કે ખબર હે, કદાચ ઉપરથી ચેકિંગ કરવા આવે અને આ નકશામાં આ રોડ હે અને રોડ ઓલે કર્યો હોય, એમાં પછી મારા સરપંચમાં નહેરી જવાનું થાય.
હા સરપંચ, તમે તો મોટી મોટી વાતો કરતા હતા, મારા બધા ભાઈઓ છો, પરાવાળા બધા ભાઈઓ છો, મોટી મોટી બધી વાતો કરતા હતા, તમે ક્યાં ગયા હતા પછી?
બરાબર? હા, એ વખતે મારે હાથે જોડવા પડે, મારે બધું કરવું પડે. પણ હા, પણ હું તમારે કહું ખોડાજી, તમારા એક 100 વોટથી હું નહીં કે જીત્યો, આખા ગામને મને સપોર્ટ આલ્યો છે.
હા,
નહીં જોતા એટલે તમારા 100 વોટ.
ખબરદાર એવું એ વિષય બોલ્યા તો
ઊંચી અવાજે ના બોલો, હું સરપંચ છું, બરાબર હે? એક ફોન કરીશ ને તો તમારું બધું ઓલું થઈ જશે. એટલે હું શું કહું, હું તમે મારા પર તમે ગણ કર્યો છે,
તમે તો ગણખાયા છો,
ઉપકાર કર્યો છે તમે, બરાબર હે? હું તમારા પહેલો હારા ઢાળતા હતા હો, આ તો હારે હારા ઢાળો છે, જીવનમાં આપણા સંબંધ હે એટલે રેવા દો.
એવા સંબંધ મારે નહીં રાખવા. એવા ગણ ભૂલેની ભાઈબંધી આપણે રાખતા નથી.
એવું એમ ને?
હા, અને જેને ભાઈબંધી રાખે ને એને આ ખોડો જીવવા લીધે છે.
કશો વાંધો નહીં, હું સરપંચમાં રહીને અને સરપંચના નિયમમાં બધા મને આવડે છે, અને સરપંચમાં મેં જેસીબી બનીને શું શું થાય એટલે તમને ખબર નહીં.
અમને તો તમે એક મારી વાત સમજી લો, જેને હું સરપંચને રાખું છું ને એને રાખતા આવડે છે, એને પાડતા આવડે છે.
કશો વાંધો નહીં, પાડી દેજો,
પછી એક મારી વાત સમજી લેજો,
પાડી દેજો, બરાબર. પણ એ સરપંચમાં રહીને હું શું શું પાડું હે તમે એલા યાદ રાખજો.
તો મારી એક વાત સાંભળી લેજો, સરપંચ નહીં અને હીરો જો આ બંગલામાં રહે ને તો સાપરમ રહેતો ના કરી દઉં ને તો મારું નામ ખોડો નહીં.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, જો જો તમતાર અભી હાલે તમે એલા સાપરાના રોશો ગયા.